Very good morning ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ હર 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 મહાદેવ. વાગ્યા છે આઠ ને પચીસ અને આપણી એન્ટ્રી થઈ ગઈ છે સરકડિયામાં. કેમ કે આજે ઘરેથી ઇન્ટ્રો નહોતો કર્યો આપણે. સિયાબેનને શરદી અને ઉધરસ બંને જમાવટ લઈ ગઈ છે એવું કહીએ તો પણ હાલે, કેમ કે ગઈકાલે એટલી અસર નહોતી પણ આજે થોડીક વધારે અસર દેખાય છે. તો એમના લીધે ઘરેથી કંઈ એટલો ટાઈમ જ ન મળ્યો ને ફટાફટ અહીંયા પહોંચી ગયા. કીધું પૂજામાં બેઠવાનું છે, પણ લાગતું નથી કે બેયને સિયા બેસવા દેશે. તો જોઈએ હું બેસું કે ધવલ બેસે, બંનેમાંથી એક જણો આજે પૂજામાં બેસતું. ને આજે છે ન્યૂ યર, એટલે કે આપણા કાઠિયાવાડીઓનું હેપી ન્યૂ યર. તો બસ તમને બધાને વિલેજ લાઈફ વિથ પ્રજ્ઞા ના પૂરા ફેમિલી તરફથી happy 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 new year, સાલ મુબારક. આવનારું વર્ષ તમારા બધાના જીવનમાં અનેક ખુશીઓ લઈને આવે એવી મનોકામના શ્રી સરકડિયા હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના અને તમારા મનના મનોરથો પૂરા કરે દાદા એવી પ્રાર્થના. અને બાકી એન્ટ્રી થાય છે અમારા સિયા દીકરાની ને એમના પાપાની, તો હેપી ન્યુ યર.
એ નવા વરાના રામ રામ બધાયને ને સીતારામ.
એ રામ રામ ને સીતારામ, હેપી ન્યુ યર મારા દીકરા.
કે તો સિયા નવા વરાના રામ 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 રામ. બસ પહોંચી આવ્યા છીએ આપણે સરકડિયા નવા વર્ષમાં દાદાના દર્શન કરવા અને સિયાબેનને પણ દાદાના દર્શન કરાવવા માટે. તો હવે અમારા સિયાબેન અહીંયા આવે એટલે તમને લોકોને ખ્યાલ જ છે કે પાછળ અમારે પેલા લઈ જવી પડે એમને કપિરાજ છે કે નહીં એ જોવા માટે.
કપિરાજ કપિરાજ થાય
તો હવે અત્યારે અમે વનચર્યામાં નીકળ્યા છીએ, કીધું કપિરાજ ક્યાંય જોવા મળે તો સિયાબેન એમને પણ રામ રામ કરી દઈએ નવા વર્ષના, અને પછી આપણે જે પૂજામાં બેઠવાનું છે ત્યાં આપણે પૂજામાં બેસીએ.
એ જ કીધું, એ જ મેં વાત કરી કે બંનેનું તો પોસિબલ નથી, પણ કોઈ બી એક વ્યક્તિ પૂજામાં બેસીશું, કેમ કે સિયા આજે બેયને બેસવા દેવા કોઈ ચાન્સ દેખાતા નથી, કેમ કે બેનની તબિયત.
બરોબર ને સિયા? હા, નથી તો જોઈએ છીએ હવે કોણ બેસે છે, એટલે એ પછી જે નહીં બેઠું હોય એ તમારી સાથે કન્ટિન્યુ કરશે વિડીયોમાં.
યસ. અને એક હાલરડું શબ્દ પરથી મને અત્યારે અચાનક એક વાત યાદ આવી, કેમ કે હું સિયાને અત્યારે ગાડીમાં ગવડાવતી હતી ને હાલરડું સુવડાવતી હતી ને ત્યારે, તો હાલરડું એ માં શું કામ ગાય એક બાળક માટે, કે બાળક રડતું હોય ને ત્યારે હાલરડું ગાય અને બાળકને કે કે હાલ હું રડું તારી જગ્યાએ, પણ તું ચૂપ થઈ જા મારા લાલાને સુઈ જા. તો બસ આજના દિવસ, સોરી ના, આપણે બસ હાલરડાની જ વાત કરવી, તેનાથી વિશેષ કંઈ નહીં. કેમ કે અત્યારે સિયા રડતી હતી ને ત્યારે થોડોક માહિલ અમારો માહોલ, માહિલ નહીં, માહોલ થોડોક અમારો ઈધર ઉધર થઈ ગયો હતો, ગંભીર બની ગયો હતો, એટલા માટે થઈ ગયું હતું.
સીતારામ કરતા હાલ. હા બસ એને કે નવા વર્ષના સીતારામ આમ ને આમ રમતા રહેજો મારી એ કે નવા વર્ષના સીતારામ કહી દે.
અને સિયા સીતારામ કરે જ કપિરાજને જો. હા કે સીતારામ કપિરાજ,
સીતારામ કરજો. યસ, હા, વેરી ગુડ.
મારી યારે રમવા આવજો ને, કે આખું વર્ષ, આ વર્ષ રમ્યા ને એમ આવતું વર્ષ બી મારી યારે રમવા આવજો.
ઉપર બી કપિરાજ મહારાજ બેઠા છે અને ખિચકોલીનો બી અવાજ આવે છે ક્યાંકથી. જો મસ્ત અવાજ આવે છે.
અહીંયા છે આ આ
અને જંગલ અત્યારે ખાલી ખમ છે, હમણાં કલાક કે દોઢ કલાકની અંદર આખું ભરાઈ જશે.
હમ બધા નવા વર્ષના રામ રામ કરતા આવશે અને પછી બધા લોકો જંગલમાં.
હે યસ, બપોર પછી ટ્રાફિક વધારે મળશે.
હમ
જેમ ગઈકાલે થયું હતું ને એ જ રીતે આજે પણ એ જ થશે કે બપોર પછીથી ટ્રાફિક વધશે. અત્યારમાં તો કંઈ એટલી ખાસ ટ્રાફિક હોય નહીં.
હમ
અને પછી શું થાય કે ગેટે ગાડી ચેક થાય અને ખબર છે કદાચ, છતાંય બી કદાચ વિડીયો જોઈને આવતા હોય ને નો આઈડિયા હોય તો એમને કહી દઈએ કે સરકડિયા ક્યારે બી આવો ત્યારે પ્લાસ્ટિક અલાઉડ નથી. તો ના તમે કોઈ ઠંડા પીણાની બોટલ લાવી શકો, ના ઠંડા પીણાની બોટલમાં પાણી ભરીને લાવી શકો, ના પાણીની બોટલ, કે ના તો કોઈ પેકેટ્સ વાળો નાસ્તો તમે લઈ આવી શકો. એ બધું તમારે લાવવું હોય તો તમારા પોતાના વાસણમાં ખાલી કરીને લાવવાનું. નાસ્તો લાવો તો કોઈ ડબ્બામાં ભરીને ખાલી કરીને લાવવાનો, તો જ અલાઉડ છે, બાકી અહીંયા અલાઉડ નથી. પણ હવે જોઈએ કેટલી લોકો સમજે છે. અને ઘણા એવા છે કે ગમે ત્યાં ગમે ત્યાં છુપાવીને પણ પહોંચી જાય. ધારો કે અહીંયા છે ને, પછી આ બધી વસ્તુ પાછી મંદિરના જે અહીંયા સ્વયંસેવકો હોય ને બધા લોકો એકઠી કરશે અને પછી સળગાવશે. આવું કંઈક કરવું પડે. તો ખબર છે કે નથી લાવવાનું, તો છતાં બી શું કામ લાવવું જોઈએ, અને લાવીએ છીએ તો આપણી જવાબદારી આપણે પહોંચાડીએ. દેખો છે વહાં પર. તો બસ આ બધી વસ્તુ હવે સ્વયંસેવકો હમણાં આવશે ને એટલે બધા જ્યાં બી હશે ને ત્યાંથી બધા કાગળ લઈને એકઠા કરવાના અને પછી સળગાવવાના, હે ને સાહેબજી?
હમ
તો બંને ત્યાં સુધી આપણે ધ્યાન રાખીએ કે ના લાવીએ.
સહયોગ આપો.
હા, પોસિબલ હોય ત્યાં સુધી આપણે કરીએ, ના પોસિબલ હોય તો ના છૂટકે બી તમે લાવો.
હમ
પણ લાવવાની પણ ઘણા ઘણા તરીકા ગોઈતા હોય છે, એ તો આપણે જાહેર ન કરાય કે ક્યાં ક્યાં લાવે છે, કેમ કે અમે ઘણી વાર આગળ પાછળ ગાડીઓમાં હોય ને. અત્યારે એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી આ પહેલાં છે ને છુટ્ટીના દિવસો ત્યાં સુધી આપણે સવારે વહેલા રાખીએ, નહીંતર ગાડી ચેકિંગ થઈને પછી ટ્રાફિકમાં ફસાઈ જાય ને તો બહુ બધી વાર લાગી જાય પહોંચવા માટે. એટલે છ વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી જ જવાનું, એવું બધું છે. અને બાકી વાત જોઈએ, તમને આગળ કીધું એમ કોણ કોણ બેસે છે પૂજામાં. હું બેસું છું કે ધવલ બેસે છે કે બે બેસીએ છીએ એ સિયા દીકરા ઉપર છે. તો જેવી રીતે પોસિબલ થશે એ રીતે તમે લોકો જોડે શેર કરીશું અમે, હે ને?
હમ બરાબર છે,
અને બાકીની હજી એક માહિતી
પછી શેર કરીશું.
ઓકે પછી કરીશું. ચલો, અહીંયા મારા સિયા દીકરાને સુવડાવ્યો છે તો એ સૂતો છે અને પૂજામાં હું નથી બેઠી, ધવલ એક જ બેઠા છે, કેમ કે નવ્વાણું બટા એ નવ્વાણું પર્સન્ટેજ ચાન્સ હતો કે હું નહીં જ બેસી શકું, કેમ કે સુવડાવવા ટાઈમે હું જોઈએ સિયાને, એટલા માટેથી તો બસ સાબજીને પૂજા બેઠા છે ને. આમ પણ એ એક ટાણું કરે છે ને, તો કીધું એ વહેશે વધારે બેટર રહેશે. તો ચલો હવે જઈએ પેલા યજ્ઞશાળામાં, અને બાકી હનુમાન ચાલીસાના પાઠ પણ ચાલુ થઈ ગયા છે,
चिद्रूपिणी महामाये दिव्यतेजा समन्विते कृष्णदेव शिखा मध्ये तेजो वृद्धिं कुरु मे स्वस्ति तिलकधारणम्।
પૂજા ચાલુ થઈ ગઈ છે
ॐ चन्दनस्य महत्पुण्यं पवित्रं पापनाशनम् आपदा हरते नित्यं लक्ष्मी तिष्ठतु सर्वदा।
અને શિવમ મહારાજ પાઠ કરે છે ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચેવાળા.
प्राणायामः।
प्राणायाम करें, अनुलोम विलोम। ओम भूः ओम भुवः ओम स्वः ओम महा ओम जनः ओम तपः।
હરિ કહો કહે કે કહાન સુગ્રીવ વહી કીન્હા
तन्धीरासः कवय उन्नयन्ति स्वाध्यो मनसा देवयन्तः। ॐ सुजातो ज्योतिखा सहसर्म परूथमा सरस्वः वासो अग्ने विश्वरूपगुं समुच्चय स्वविभावसो।
વિશ્વરૂપ પગું સામ્યયસ્ય વિભાવસો.
ॐ
પૂજા ને બધું થઈ ગયું છે અને હવે કોક આપને સારો એવો ચા પાણી પાઈને તો કંઈક ખોટો લાગી જાય, બરોબર ને સિયા? પણ અમારે સિયાબેન ને મમ મમ સાંભળ્યું છે, તો અહીંયા હવે એમના મમ્મી ગયા છે મારા માટે ચા બનાવવા, અને આપણે જઈએ સિયાબેનને લઈને કંઈક મમ મમ ખવડાવવા માટે, જો ખાય તો, બરોબર ને સિયા? મમ મમ ખાઈશ તું કે નહીં ખા? અને બાકી આજે છે બેસતું વર્ષ, તો કંઈક આવો ભીડભાડ છે અત્યારે, તો હજુ કંઈ એટલું ખાસ દેખાતું નથી, પણ બપોર પછીનો ગાડો જોવાનો છે, કારણ કે ત્યાં કોઠા ઉપર ગાડીઓ બધી ચેક થતી હોય. સવારે જે રીતના વાત કરી એ રીતના, તો જેમ જેમ ગાડી ચેક થતી જાય એમ એમ ત્યાંથી પરમિશન આપતા જાય એ લોકોને.
બાકી આ જગ્યા પર શ્રીફળનો આ જગ્યા પર શ્રીફળનો સ્ટોલ થઈ ગયો છે.
હે
બેક સાઈડમાં આવ્યું છે.
સમિયાણું જે પરિક્રમા અને યજ્ઞની તૈયારીના ભાગરૂપે હમણાં એ પણ આપણે જઈએ જોવા માટે. અહીંયા બેક સાઈડમાં પાણી ચાલુ છે તો પબ્લિક બધું ત્યાં છે, બાકીના બધા લોકો અહીંયા આરામ કરે છે, નાસ્તો કરે છે ને એવું કરે છે. અને અહીંયા તમને દેખાતા હશે સમિયાણા આવી ચૂક્યા છે. એક ઢગલો અહીંયા છે, બીજો ઢગલો ત્યાં છે પેલી સાઈડ. તો અમારે સિયાબેન, હવે આપણે શું કરવાનું છે? એ શું કરે? હે બાવ બાવ એમ કરે છે, બાવ બાવ કરે છે સિયા. બાવ બાવ ના કરતી હોય, શું બાવ બાવ ન કરે. વાગ્યા છે અત્યારે દોઢ અને બસ આપણે પૂગી ગયા છે સાબલપુર ફાટકે. કેમ વાલી?
હા, પોણા બે માં આજ કામ.
પોણા બે માં થોડુંક કામ છે. જેમ આ ટ્રાફિક થતો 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 આવે ને ત્યાં કીધું આપણે નીકળી જઈએ ગાડી લઈને, કારણ કે સિયાબેનને થોડીક તકલીફ વધારે છે શરદીની ને એમની, તો કીધું આપણે હવે ત્યાં રોકાવું એના કરતાં બેટર એ છે કે નીકળી જઈએ. અને સિયાબેન માટેની દવાને એ તો ઓલરેડી આપણે લીધેલું જ છે, પણ ફરીથી પાછા ક્યાંય ડૉક્ટર હાજર હોય, અવેલેબલ હોય તો બતાવી જોઈએ અને સિયાબેનને ઠીક કરી દઈએ. કેમ સિયા?
હે સિયા? હા, શું પાપા? પાપા અહીંયા જ છે, પાપા અહીંયા જ છે. હા, ક્યાંય નથી ગયા. મારા દીકરા, તારું શું થશે? ચાર તારીખ છે. હે, ચાર તારીખે શું થશે?
પાપા ભેગી ઠેલીમાં ભરાઈને ઓફિસ જશે.
હે, એવું કરીશ તું?
નહીં તો આપણે કઈ નહીં જાવ, અમારી દીકરી ગાડીમાં રહેવું, તમે ઓફિસ કામ કરજો.
હા, એવું કરીએ તો થશે.
બપોર રજા પડે તો આપણે તેની ગાડીમાં બેસીને ખાઈ લેવું, પછી પાછા આમ ગાડીમાં વહી જાવ ને તમે વહી જાજો.
હમ હમ તો હાલો, હવે ઘરે પૂગી જઈએ અને સિયાબેનને પણ કંઈક વ્યવસ્થિત આરામ થઈ જાય. આમ તો જો કે અત્યારે એમને નીના નીના કરી લીધા છે, એટલે ઘરે જઈને કઈ બહુ નક્કી નથી એમનું.
નીના કરવાનું હવે ખાલી ઘરે જઈને અમને દવા જ પીવાની છે.
હા, દવા પીવડાવવાની છે ને પ્લસમાં એને હે ને ગરમ પાણીથી મારે હે ને નાઈ નાઈ કરાવી છે, એટલે શરીર થોડુંક એમનું હળવું પડી જાય ને તો એમને કંઈક મજા આવે, સ્ફૂર્તિ આવી જાય શરીરમાં.
યસ, એ વાત છે બરોબર. મજા આવે
બરોબર ને સિયા?
એકદમ બરોબર કે પપ્પાને કે એકદમ બરોબર કે.
હમ હું તું ગોતે એમાં?
એલા લાલ લાલ ફોડકી છે ને, જોઉં છું શું થયું છે એમ.
ઓકે, તો અત્યારે હવે આપણો રથ ભોગી ગયો છે. બપોરે ખાઈ પીને સુઈ ગયા હતા ઘરે આવીને, અને ખોડિયારમાં એટલે કે ગાંઠિયા ખાવા માટે. સિયાબેન કે ગાંઠિયા ગાંઠિયા.
ખોડિયાર ભોગ
સિયા, શું ખાવું તારે?
એ જેનું ફેવરેટ છે ખાવાનું,
ગાંઠિયા.
એ જે મારે એનું ફેવરેટ ખાવાનું.
તો એનું ફેવરેટ ખાવા માટે આપણે આવ્યા છીએ. મસ્ત મજાના ગરમા ગરમ સિયાબેન ગાંઠિયા ખાશે. ખાશે ને ગાંઠિયા?
મમ્મી મમ્મીએ ઘરે થેપલું બનાવ્યું એડું નહીં ગાંઠિયા ને
ખાશે ને? હે, ગાંઠિયા ના વાકે ગાંઠિયા ખાઈ જશે આજે મારો કાનો.
એટલે જ અમે અહીંયા આવવું પડ્યું, નહીં તો થેપલું હતું તો ગાડીમાં ભેગું છે, હું બતાવી તમને કે એના માટે થેપલું બનાવ્યું ને આ જ જોવાનું.
હમ હમ ગાંઠિયા જો કઈ નહીં, મસ્ત મજાના ગાંઠિયા બને છે.
સીએન ભાવે ગાંઠિયા?
આપણે અહીંયા ઓર્ડર અપાઈ ગયો છે જોરદાર ખોડિયાર ગાંઠિયા હાઉસમાં. જનરલી આપણે અહીંયાથી પાર્સલ લઈ જતા હોય છે, આજે ફર્સ્ટ ટાઈમ આપણે અહીંયા ખાવા આવ્યા છીએ, બરોબર ને?
પહેલી વાર, હા પહેલી વાર આપણે ખાવા આવ્યા છે.
હમ
આપે શાંતિ.
ગાંઠિયા ખાઈને આવી ગયા, ગાંઠિયા પાર્ટી કરીને આપણે. અને પ્રજ્ઞા કઈ ખબર કહેતી હતી, મને અત્યારે રહી રહીને યાદ આવ્યું તો આપણે એક વાત શેર કરવાની છે. તને યાદ છે અત્યારે?
હા, કે હવેથી આપણે એવો એક આઈડિયા મેલો તો સજેશન મેલું કે તમે ક્યાંય બી જવાના હોય ને, બે ફેમિલી મેમ્બર્સ આપણે મળ્યા યુટ્યુબમાં કે ત્યાં સરકડિયા, તો એ ખુશ થઈ ગયા કે અમે નીકળ્યા ત્યારથી જ વિચાર કરતા હતા કે ખાસ પ્રજ્ઞાબેનને ત્યાં હોય ત્યાં હોય ત્યાં હોય ને મુલાકાત થઈ જાય એમની જોડે.
શું? હા હા હમ
તો એ કે તમે એક કામ કરો, તમે જ્યાં સુધી ક્યાંય બી જવાનો હોય ને એનું એ કે સ્ટોરી ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી દો કે અમે આ જગ્યાએ જવાના છીએ, જે લોકોએ તમને મળવું હશે ને ત્યાં આવી જશે. એટલા માટે
પણ એ વાત તમારી બિલકુલ સાચી છે. સ્ટોરી મૂકીને અમે તમને જાણ કરી શકીએ, પણ એક સેફ્ટી પર્પઝ થી એ વસ્તુ કરવી પોસિબલ પણ નથી. તમે ખુદ જ વિચારી જોજો. હું કેવું તારું?
એ વાત બી છે, એ વાત પણ છે.
હે, Safety plus privacy, આ બંને વસ્તુ માટે પોસિબલ નથી એ કરવું.
yes યસ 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 એ બી જરૂરી છે. પણ ઇન્સ્ટન્ટલી ક્યારેક મુલાકાત થઈ જાય તો મળી લઈએ છીએ, અને બાકી બસ શું થશે કે ક્યારેક એવું થશે તો આપણે મીટઅપ રાખીશું, ત્યારે મુલાકાત કરીશું બધા.
હમ
બાકી અત્યારે મારું ધ્યાન છે ને બેગુમાં છે.
હમ બેગુમાં બેગું હાયરા હાયર થઈ ગયું. એક અહીંયા પડી, એક અહીંયા પડી, અને અમારા બેન બા બાજુમાં છે. કારણ કે ગાંઠિયા ખાઈને આવ્યો તો સીધા કે હા બા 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 કરતી કરતી ન્યા જ વહી ગઈ. એને અહીંયા રહે કે ન્યા રહે એ ખબર નથી પડતી આપને.
એવું લાગે કે ભગવાન છે ને ભૂલથી આપણી ગાડીમાં દઈ દીધું
<laughs> કઈ નહીં.
નથી લાગતું તમને?
અને બાકી મસ્ત મજાનું જો આ આપણું તોરણ છે. એકવાર કોકે કીધું હતું કે તમારું તોરણ બતાવજો, તો આપણે અત્યારે યાદ આવ્યું ઇન્સ્ટન્ટલી, તો બતાવી દઈએ છીએ આપણું આ તોરણ મોતીનું છે. હવે ખબર નહીં પ્રજ્ઞા લાવી છે કરિયાવરમાં, તો ક્યાંથી લાવી ને શું છે એ તો એમને જ ખબર હશે. હે વાલી?
બનાવડાવ્યું હતું તમને આની પહેલા બી કીધું હતું ને અત્યારે બી કહું છું કે આપણે એ તોરણ બનાવડાવ્યું હતું.
હમ ઓકે.
યસ. અને બાકી વાત કપડાં થોડાક ઇધર ઉધર કરીને ભરવાના થશે આપણે, કેમ કે શું થાય કે સાડી પહેરી હોય પછી સિયા બેબીની હમણાં તબિયત ઠીક નથી, તમને ખબર છે બધાને.
હમ હમ
તો ગઈકાલે જ ધવલારે પેલું થયું કે અહીંથી ત્યાં પહોંચ્યા ને પછી વોમિટ કરીને તો કપડાં બધા ખરાબ થઈ ગયા, ફરજિયાત કપડાની જોડી ચેન્જ કરવી પડી અને પછી તકલીફ થઈ જાય મોટી, કપડાં હારે હોય નહીં એટલે.
હમ તો કપડા બધા મારા પેલા થઈ ગયા, એટલે મારે નાઈને પાછું બદલાવવું પડ્યું. હમ
એટલે એમના માટેથી અમારી એક એક બબે જોડી એક્સ્ટ્રા રાખવી પડે. બાકી સવારથી સાંજ જોઈએ જઈએ ને તો આપણે કપડાં એટલા જોઈએ નહીં, પણ નાનું બાળક છે ક્યારેક એવું કરે તો કરવું બી પડે ને જરૂર બી પડી જાય.
હમ
કાંઈ વાંધો નહીં, હાઈલે રાખે. હું કયો સાહેબજી, મોજે મોજ ને રોજે રોજ.
બરોબર છે.
બસ જો આપણે થોડું ઘણું ભરવાનું છે એ ભરી લઈએ.
હમ અને આપણે હવે પાણી પીવાનું, તો પાણી પી લે ને પછી આગળ પછી આપણે એકાદ નાની એવી મુલાકાત થશે તો થશે, નહીતર વિડીયો અહીંયા જ આપણે પૂરો કરશું. પણ મેં બી તો મુલાકાત થશે જ આપણી નાની એવી આગળ. એટલે વિડીયો છોડીને ક્યાંય ન જતા. વિડીયોને તમે લાઈક ન કરી તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.